અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ ભાઈને પહેલી વખત છે એક્યુપ્રેશર પોઈન્ટ કરાવવા માટે આવ્યા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
ભાવેશભાઈ રાઘવાણી, ધૂળકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને એને અહીંયા સાથળથી માંડીથી આખો પગ એને દુખતો હતો, કવતો હતો અને ચાલી ન લાગતો અને બેડે સુવાનું, જો ચાલુ તો દુખવા માંડે અને બેસું તો બેસાય નહીં લાંબો.
હમ હા હા હમ હા. કેટલા દિવસ થયા?
લગભગ પંદર વીસ દિવસ, પંદર સત્તર દિવસ થયા.
સત્તર દિવસ થયા તમે બેડ રેસ્ટ જ હતા.
હા, આરામ જ ઉપર.
હવે આજે આપણે પહેલી વખત છે એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા, એમાં તમને કેટલો ફાયદો?
હા, મને પચાસ પચાસથી પંચાવન ટકાનો ફેર છે એવું લાગે છે.
ફેર છે. હવે હાલો હતો દુખે છે?
હા, ના, એમ નથી દુખતું જરાય.
અને સત્તર દિવસથી આવી રીતે પલોઠી વાળીને બેઠા હતા, અત્યારે બેસી ગયા, અત્યારે રેડી.
ના, નહોતા બેઠો, બેસી ગયા, રેડી છે કમ્પ્લેટ.
હવે શું શું કર્યું હતું સત્તર દિવસમાં?
સત્તર દિવસમાં જો આપણે દવા લીધી બધી, એમઆરઆઈ કરાવ્યો, એ બધામાં બધું ડૉક્ટરનું કહેવાનું થતું હતું કે ઓપરેશન કરવું પડશે, નસ દબાઈ છે ને એવું બધું.
હમ હમ હા
તો એ કે જો આરામ કરો બે અઢી મહિના, નકર પછી ફેર ન પડે તો ઓપરેશન કરવાનું થાય.
હા
પછી વાયા વાયા મારા મિત્ર દ્વારા તમારું એડ્રેસ મળ્યું અને એના થ્રુ મને આ એક જ ટક, હું સવાર બપોરે આવ્યો અને એક ટકમાં મને આટલું પચાસ પંચાવન ટકા ફેર છે.
હા હા પંચાવન ટકા. હવે ઓપરેશન કરવાની જરૂર લાગે છે તમને?
ના, લાગતું જ નથી જરાય.
બરાબર છે ને?
ઓકે, બરાબર, Ready ready.
રેડી? જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો?
બસ હું તો કહું આવું તો બીજા ભલે માણસો આવે, હું તો કહું ફાયદો છે, આ ઓપરેશન કરાવાય નહીં.
હા હમ તમને ફાયદો થયો એટલે તમે કહો.
મને ફાયદો થયો એટલે. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.